નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ Gyan Yatra. મિત્રો, ઘણા લાંબા સમયથી જેની રાહ જોવાઈ હતી તેના કારણે તો કે માનદ વેતન વધારાને લઈને મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આખરે પરિપત્ર જાહેર કરાયો છે. ગત પહેલી ડિસેમ્બર બે હજાર પચીસના રોજ ગુજરાત સરકારના ડબલ્યુસીડી એટલે કે મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા એક અતિ મહત્વનો પરિપત્ર બહાર કરાયો છે, જેમાં આ વિભાગમાં કહી શકાય તેવા કર્મચારીઓ છે તેમની જે સેવા છે તેના બદલે જે માનદ વેતન મહેનતાણું આપવામાં આવે છે તેમાં વધારો કરીને પંદર હજાર રૂપિયા માનદ વેતન કરવા અને આ પરિપત્ર ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ બહાર પાડે છે. તો મિત્રો, વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીશું કે મહિલા અને બાળ વિકાસ વિભાગનો જે પરિપત્ર છે તે કયા કર્મચારીઓને લાગુ પડે છે અને કેટલું માનદ વેતન કર્મચારીઓ માટે વધારો કરતું જાહેર થયું છે, તો તેને લઈને આપણે આજના આ વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીશું. હવે મિત્રો, વાત કરીએ તો કે આઉટસોર્સિંગ કર્મચારીઓની, તો કે ડેટા એન્ટ્રી ઓપરેટરની સેવાઓ માટેના જે મહેનતાણું બાબતનો ગુજરાત સરકાર રાજ્ય સરકારની મહિલા અને બાળ વિકાસ વિભાગનો એક એક બે હજાર પચીસનો જે આ મહત્વનો પરિપત્ર જાહેર કરાયો છે, જેમાં અલગ અલગ પંદર દસ નવ તેમજ એક પાંચ બે હજાર સત્તરના જે જૂના છે તે ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગના જે પરિપત્રો છે તે વંચાણ લેવામાં આવેલ છે. ત્યારબાદ મિત્રો, નિયામક શ્રી કમિશનર શ્રી મહિલા અને બાળ વિકાસ વિભાગની કચેરીનો તારીખ બે સાત બે હજાર પચીસનો પત્ર ક્રમાંક વંચાણે લીધેલ છે. હવે મિત્રો, વિડીયોમાં વિગતવાર ચર્ચા કરીશું. ઓપરેટરની સેવાઓ આઉટસોર્સિંગ મેળવવાની મંજૂરી આપવામાં આવેલી આ માનદ બળની આઉટસોર્સિંગ સેવાઓ માટે એમઆઈએસ કન્સલ્ટના મંજૂર થયેલ મહેનતાણામાં અન્ય ચાર્જિસ અંગે ઉલ્લેખ કરેલ ન હોય તથા બે ડેટા એન્ટ્રી ઓપરેટરની જગ્યાઓ માટે શ્રમ આયોગ કચેરીના લઘુત્તમ વેતન ધારાની જોગવાઈઓ મુજબ વેતન ઓછું હોવાથી નિયામક શ્રી મહિલા અને બાળ વિકાસ કલ્યાણ કમિશનર શ્રી મહિલા અને બાળ વિકાસ વિભાગની કચેરી પત્ર ક્રમાંકના ત્રણના પત્રથી દરખાસ્ત કરેલી હતી, જેને મંજૂરી આપવાની બાબત જેના ઘણા સમયથી સરકારશ્રીના વિચારણા હેઠળ હતી. હવે મિત્રો, વાત કરીએ પુખ્ત વિચારણાને અંતે તો કે મહિલા વિંગની કચેરી હેઠળ ઊભા કરાયેલા ઇન્ટરનલ ડીબીટી સેલ અંતર્ગત વંચાણે લીધેલ પત્ર ક્રમાંક બે હેઠળના ઠરાવ મુજબ મંજૂર થયેલ એક એમઆઈએસ કન્સલ્ટની આઉટસોર્સિંગ સેવાઓ માટે માસિક મહેનતાણું રૂપિયા ચાલીસ હજાર અન્ય ચાર્જિસ સિવાય ચૂકવવાની અને બે ડેટા એન્ટ્રી ઓપરેટરની જગ્યાઓ માટે માસિક રૂપિયા પંદર હજાર અન્ય ચાર્જિસ સિવાય ચૂકવવાની આથી મંજૂરી આપવામાં આવે છે. આ ઠરાવ વિભાગની સરખા ક્રમાંકની ફાઇલ ચોવીસ અગિયાર બે હજાર પચીસની નોંધથી મળેલ મંજૂરી અન્વયે બહાર પાડવામાં આવેલ છે. હવે મિત્રો, વાત કરીએ મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા બહાર પડાયો છે. આમ અલગ અલગ જે કહી શકાય કે જે બે અલગ અલગ સંવર્ગો છે તેમાં આઉટસોર્સિંગથી ભરવામાં આવેલ ઇન્ટરનલ ડીબીટી વિભાગમાં એમઆઈએસ કન્સલ્ટનો જે પગાર છે તે ચાલીસ હજાર અને ડેટા એન્ટ્રી જે ઓપરેટર છે તેમના પગારને રૂપિયા પંદર હજાર માસિક અન્ય ચાર્જિસ સિવાય જે છે તે ચૂકવવાની વાત કરી છે. તે ઉપરાંત જે અન્ય ચાર્જિસ સરકાર દ્વારા નક્કી થયા છે તે આપવાની વાત કરવામાં આવી છે. મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા હવે કર્મચારીઓના પગારમાં વધારો કરી રહ્યા છે. તે જોતા આગામી સમયમાં ગુજરાત રાજ્યના આંગણવાડી વિભાગમાં કામ કરતા એક પોઈન્ટ છ લાખ આંગણવાડી કર્મચારીઓના માનદ વેતનમાં વધારો કરે છે એ તો સમય જ બતાવશે. પરંતુ મિત્રો, વાત કરીએ ફેબ્રુઆરી મહિનાની, તો કે ગુજરાત રાજ્ય સરકારનું વર્ષ બે હજાર છવ્વીસ અને સત્યાવીસનું જે ઐતિહાસિક બજેટ છે તે બજેટ અનુસાર ક્યાંક ને ક્યાંક કર્મચારીઓના પગાર વધારાની મહિલા અને બાળ વિકાસ વિભાગ ગુજરાત હાઈકોર્ટના જે ડિવિઝન બેન્ચના ચુકાદાને આધીન ફેબ્રુઆરી મહિના સુધીમાં ગુજરાત હાઈકોર્ટ જે છે તે અલ્ટિમેટમ આપી દે છે. તો આવું જ આ જે છ મહિનાની અંદર છે તેમાં ચોક્કસથી કોઈ વધારો આવશે. તો આવી જ નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.